દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આપણી ડાયજેશન સિસ્ટમમાં કયો ખોરાક કેટલા સમયમાં પચે છે એની આપણને જાણકારી હોતી નથી. એટલે ઘણીવાર એવું બને છે કે આપણે જે ખોરાક લીધો હોય એ ડાયજેસ્ટ ના થયો હોય, એનું પાચન ના થયું હોય, છતાં પણ આપણો ટાઈમ હોય કે લંચનો સમય 12 વાગ્યાનો, 12 થાય એટલે ખાઈ લેવાનો. ઘડિયાળના કાંટે આપણે ચાલતા હોય છે. સાંજે 8 વાગે એટલે ખાઈ લેવાનું. ભૂખ લાગી હોય, ના લાગી હોય, આગળનો ખોરાક પચ્યો હોય કે ના પચ્યો હોય. આજે બહુ મજાની એક ટ્રીક નોંધી લેજો એને તમારી ડાયરીમાં, કયો ખોરાક કેટલા સમયમાં પચે છે એ બરાબર સમજી લેજો મિત્રો. પહેલાં તો આપણે ફ્રૂટ જોઈએ. એમાં ફ્રૂટ ઘણા બધા આવે. સફરજન છે, કેળું છે, ચીકુ છે, અનાનસ છે. આ બધા જે ફળ છે એ પોતપોતાની તાસીર પ્રમાણે એનો સમય 20 મિનિટથી 1 કલાકની અંદર, મેક્ઝિમમ 1 કલાકમાં કોઈ પણ ફ્રૂટ તમે લો તો એ પચી જાય છે, ડાયજેસ્ટ થઈ જાય છે, 100% ડાયજેસ્ટ થઈ જાય છે. એનો અર્થ એ થયો કે ફ્રૂટ લીધા પછી 1 કલાક પછી ખોરાક લેવામાં વાંધો નથી. એટલે જ મિત્રો ખાસ હું કહું છું કે જમ્યા પછી તૈયારીમાં ફ્રૂટ ક્યારેય નહીં ખાવું. હંમેશા ફ્રૂટ ખાવું હોય તો જમવાના 1 કલાક પહેલાં અથવા તો 1 કલાક કરતાં વધારે સમય પહેલાં તમે ફ્રૂટ લેશો તો એ ફ્રૂટ સોનામાં સુગંધ પડી જશે. એ ફ્રૂટનો પૂરેપૂરો આપણને ફાયદો મળશે. બીજું છે સલાડ, કાચું સલાડ, જેમાં ફાઈબર સૌથી વધારે હોય છે. હા, ડુંગળીનું સલાડ, બીટ છે, કાકડી છે, ગાજર છે. આ સલાડને ડાયજેસ્ટ થતાં 30 મિનિટ લાગે છે અને એટલે જ આપણા ભોજનની અંદર સલાડને સ્થાન આપવામાં આવ્યું છે. બીજું એમાં ફાઈબર છે, એટલે ફાઈબર જે છે એ કોન્સ્ટિપેશનને થતાં રોકે છે, કબજિયાતને થતાં રોકે છે. ત્યાર પછી સૂપ. સૂપ એટલે શું મિત્રો? દાખલા તરીકે મગનો સૂપ, તો મગને બાફી દીધા, એને વલોવી નાખ્યા અને પછી એને ગાળી નાખો અને જે પાણી છે એને સૂપ કહેવાય. સૂપને પચતા 45 મિનિટ લાગે છે. મગનો સૂપ હોય, પાલકની ભાજીનો સૂપ હોય, ત્યાર પછી આપણે મંચાવ સૂપ છે, લસણ આદુનો સૂપ, ઘણા બધા સૂપ હોય છે, ટામેટાનો સૂપ છે. એ સૂપને ડાયજેસ્ટ થતાં 45 મિનિટ લાગે છે. એટલે એનો જ્યારે સ્ટાર્ટર તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે હંમેશા મિનિમમ 45 નહીં તો અડધા કલાક પહેલાં સૂપ પીવો જોઈએ. સૂપ પીધા પછી અડધા કલાક 45 મિનિટે સૂપ ડાયજેસ્ટ થઈ જાય છે અને પછી આપણને એક સ્ટાર્ટર તરીકેનું કામ કરે છે અને કકડીને આપણને ભૂખ લાગે છે એ પચાવવાનું કામ કરે છે. રાંધેલા શાકભાજી, જે આપણે, કારણ કે શાક તો આપણા ડીશમાં જ હોય, રોટલી શાક, દાળ ભાત શાક, શાક તો હોય, રોટલો શાક. તો શાક જે છે, રાંધેલા શાક છે, એને ડાયજેસ્ટ થતાં 1 કલાક લાગે છે. એટલે 1 કલાકમાં શાક ડાયજેસ્ટ થઈ જાય છે. એટલે હું કહું છું કે જેને વજન ઓછું કરવું છે એવા લોકોએ પોતાનું પેટ 50% રાંધેલા શાકથી ભરો. તો શાકમાં કાર્બોહાઈડ્રેટ નથી, ફેટ નથી, એટલે વજન વધવાનો પ્રશ્ન નથી, માત્ર ફાઈબર છે. અને એ ફાઈબર ને વિટામિન મિનરલ છે, એટલે શું થશે કે આપણું શરીર જે છે ને પેટ છે ભરેલું લાગશે અને ઓવર ઇટિંગને આપણે શિકાર નહીં બનીએ. ત્યાર પછી મિત્રો દાળ છે, મગની દાળ છે, તુવરની દાળ છે, મસૂરની દાળ છે, અડદની દાળ છે અને અનાજ, દરેક પ્રકારનું અનાજ, એને ડાયજેસ્ટ થતાં 3 કલાક લાગે છે. અને એટલે જ હું વારંવાર કહું છું વિડીયોમાં કે એક વખત જમ્યા પછી 3 કલાક સુધી પેટમાં કશું નાખવાનું નહીં. ઘણો યાર ડબ્બા ફંફોડવાના છે ને, ખાઈને ઉઠ્યા હોય તો અડધા કલાક કલાક મેં રહોડામાં જઈને ડબ્બા ફંફોડશે. હા, ઓમેથી ખારી કાઢી, ઓમેથી પેલા મમરા કાઢ્યા, રાતે હું ડબ્બા ખંફોડે યાર. રાત્રે 8 વાગે ખાધું હોય તો 10 વાગે પાછા ડબ્બા ફંફોડવા વર્ગ છે. અલ્યો નામ મરી જશો યાર, આ ડબ્બા ફંફોડવાનું છોડી દો. કારણ કે 3 કલાક આપણે જે અનાજ અને દાળ લીધા છે અને પચતા 3 કલાક, 3 કલાક સુધી તમે જે કંઈ નાખશો અંદર તો ડાયજેશન સિસ્ટમ ડિસ્ટર્બ થશે, કાચો આમ કોલેસ્ટ્રોલ થશે અને એમાં જ આ બધા હાર્ટ એટેકના શિકાર બને છે. એટલે મિનિમમ 3 કલાક સુધી કશું જ જમ્યા પછી કશું જ નહીં લેવાનું, અંદર નાખવાનું જ નહીં. નહીંતર તો હોજરીમાં જે ખોરાક ડાયજેસ્ટ થઈ રહ્યો છે એમાં ડિસ્ટર્બન્સ ઊભું થશે, ખાસ યાદ રાખજો. ત્યાર પછી દૂધ. દૂધ જે છે એમાં ઉકાળેલું દૂધ હોય, ગરમ કરેલું દૂધ હોય, અને એમાં ગાયના દૂધની વાત કરું છું, એને 2 કલાક લાગે છે. 2 કલાકમાં ડાયજેસ્ટ થઈ જાય છે. એનો અર્થ કે દૂધ પીધા પછી 2 કલાક પછી જ તમારે જે કંઈ ખાવું પીવું હોય એ 2 કલાક પછી લેવું મિત્રો. ત્યાર પછી પનીર અને ચીઝ ખાસ ધ્યાનમાં રાખજો. અત્યારે આનો વાવોડ ફાટ્યો છે યાર, પનીર ને ચીઝ. પનીરના શાક વગર તો આપણને ભાવતું જ નથી. કોઈ પણ પાર્ટી કે મેરેજમાં પનીરનું શાક તો ફરજિયાત હોય જ. હોટલમાં ગયા એટલે પનીરની એક સબ્જી તો જોઈએ જ. આ પનીરને ચીઝને પછી, હા, ચીઝ ઘેર પેલું બનાવતા હોય, શું મને આવડતું નહીં આડું, સેન્ડવિચ બનાવતા હોય અને એના પર ચીઝ સ્પેશિયલ લાઈન ગયે છે. ચીઝને ડાયજેસ્ટ થતાં 8 કલાક લાગે છે, 8 કલાક.
ચીઝ અને પનીરનો ખોરાક લો, એને 8 કલાક લાગે છે. હવે માની લો કે પાર્ટીમાં તમે પનીરનું શાક બરાબર દબાઈને ખાધું, જોડે અનાજ શાકભાજી બીજું ખાધું, એ 3 કલાકમાં પચશે. ચીઝ 8 કલાકમાં પચશે, એટલે પનીર 8 કલાકમાં. એટલે પનીર અને ચીઝ તમે લો છો ખોરાકની અંદર, ત્યારે 8 કલાક સુધી તમારે રાહ જોવાની છે, પેટમાં કશું નાખવાનું નથી મિત્રો. ત્યાર પછી તળેલો ખોરાક. તળેલો ખોરાક એને ડાયજેસ્ટ થતાં 10 કલાક લાગે છે સાહેબ. આમ આપણને એમ લાગે કે આ 100 ગ્રામ ભજીયો ખાધો, પેટ ખાલી થઈ ગયો, મને તો હાડી કકડીને ભૂખ લાગી, 100 ગ્રામ. ખોટી વાત છે, એ માનસિક ભૂખ છે. તમે તળેલો ખોરાક લો, એમાંથી 7 ધાતુઓને છૂટા પડતા અને એનો સાર તત્વ એમાંથી મળ બનતા આંતરડામાં શોષાઈને પછી મોટા આંતરડામાં જતા એને 8 કલાક લાગે છે. એટલે ક્યારેય તળેલો ખોરાક જો તમે ભારે ખોરાક લઈ લીધો હોય સવારે બપોરે, 8 કલાકની ગણતરી, 8 કલાક સુધી કશું પેટમાં ના નાખશો યાર. અને આમે આપણને તો કહેલું જ છે કે બે ભોજનની વચ્ચે 8 કલાકનો સમય રાખો, લંચ અને ડિનરની વચ્ચે. તો એમાં કંઈક તળેલું ખાઈ લીધું હોય, ભારે હેવી થોડુંક લઈ લીધું હોય, ચીઝ પનીર ખાઈ લીધું હોય, તો મિનિમમ 8 કલાકનો લંચ ડિનરમાં રાખશો ને તો કોઈ પ્રોબ્લેમ થાય નહીં, વચ્ચે કશું જ ખાવાનું નહીં. પછી ચા કોફી અને 20 કલાક. તમે કહેશો પણ હવે ચા કોફી તો પોણી આવે છે યાર, એ તો આપણે ચા કોફી પીએ છે ને પછી તો અડધા કલાક કલાકમાં તો પછી આપણે ખાઈ શકીએ, ભૂખ લાગે છે. મેં એ જ હું કહું છું, ચા અને કોફી, કોફીમાં કેફીન છે, ચામાં ટેનિન છે, એને ડાયજેસ્ટ થતાં 20 કલાક લાગે છે. એટલે અને સુગર આવે છે એની અંદર, દૂધ આવે છે. આ જે કેફીન અને ટેનિન છે ને, હા તમે એકાદ બે કપ પીવો દિવસની તો વાંધો નથી, પણ વધારે પ્રમાણમાં ચા કે કોફી જો પી લીધી હશે, તમારી ભૂખ મરી જશે એનાથી. એ ભૂખ એટલે જ મરી જાય છે. તમે એક ગ્લાસ પાણી પીવો ને એક ગ્લાસ કોફી પીવો સાહેબ, આપ જમીનનો ફેર પડશે. પાણી પીધા પછી તમને અડધા કલાકમાં ભૂખ લાગશે, એક ગ્લાસ કોફી પી જજો, પેટ હજર થઈ જશે, પછી ભૂખ નહીં લાગે તમને. એ કેફીન અને ટેનિનનો પ્રતાપ છે. એટલે ચા બને એટલી ઓછી પીવો. એટલે જ સવારે આપણે ચા પીએ છીએ, ચા નાસ્તો, સીધું 12 વાગે જમવાનું, અને પછી બને તો સાંજે 3-1 વાગે બહુ લો ક્વોન્ટિટી, કટિંગની કટિંગ ચા પીવાની. હવે તો એવું કરો, કટિંગની કટિંગ ચા. અને હવે તો બજારમાં કટિંગની કટિંગ જ મળે છે યાર. એટલે ચા કોફી. અને સૌથી વધારે મોટી વાત કરું છું, વ્હાઇટ પોઈઝન, 3 વ્હાઇટ પોઈઝનમાંનું એક પોઈઝન જે છે, હું વારંવાર મારા વિડીયોમાં, આજે 5 વર્ષથી આયુર્વેદના વીડિયો ચાલે છે, એમાં બૂમો પાડીને કહું છું, મારું મોઢું દુખી ગયું. કેટલો એ ફોલો કર્યું કે ના કર્યું એ મને ખબર નથી, પણ એકાદ જણે જો ફોલો કર્યું હશે ને તો હું માનીશ કે મારા બરાડા પાડ્યા છે ને એ લેખે લાગ્યા છે યાર. મેદો ભયંકર ભયંકર પોઈઝન છે યાર. એના કરતાં તો કપાહોમ છોંટવાની દવા હારી, એ હારી. એ મેદો એકદમ ખરાબ છે મિત્રો. મેદાને ડાયજેસ્ટ થતા 72 કલાક લાગે છે. વિચાર કરો. તમે કહેશો મનહરભાઈ અમે તો મેદો ખાઈએ છીએ ને પછી હોજે રમ રમ 12 વાગે મેદાની આઈટમ ખાધી હોય તો હોજે તો અમે ખાઈએ છીએ, ભૂખ લાગે છે. વાત સાચી. ડાયજેસ્ટ થવાનો અર્થ સમજો. એ મેદો જે છે એમાંથી સાર તત્વ છૂટું પડી અને મોટા આંતરડામાં નાના આંતરડામાં સાર તત્વ શોષાઈ જાય અને મળ છૂટો પડે અને મોટા આંતરડામાંથી બહાર નીકળી જાય. આ જે પ્રોસેસ છે પ્રોસેસને 72 કલાક લાગે છે. આપણે તો હોજરી ખાલી થઈ ગઈ, હોજરીમાંથી મેદો જતો રહ્યો આંતરડામાં, એટલે આપણને તો ભૂખ લાગી, પણ આંતરડામાં મેદો પડેલો છે એ 72 કલાક રહેશે સાહેબ. અને આંતરડાની દિવાલો ઉપર નાના નાના જે છિદ્રો છે ને એ છિદ્રોની ઉપર મેદો ગુંદરની જેમ ચોંટી જાય છે, ચોંટી જાય છે. અને એમાંથી જ પછી એ છિદ્રો ધીમે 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 મેદાથી પૂરાઈ જાય છે. પછી પૂરેપૂરો ખોરાક શોષાતો નથી. પછી અશક્તિ, કોન્સ્ટિપેશન, લોહી ઓછું છે, માથું દુખે છે, મને તો થોડુંક ચાલુ તોય થાકી જાય છે. આ બધા પ્રોબ્લેમ સાહેબ ચાલુ થાય છે. હું અનુભવ સિદ્ધ પ્રયોગ કહું છું. જ્યારથી હું મારી હેલ્થ પ્રત્યે કોન્શિયસ બન્યો છું, જ્યારથી મને આયુર્વેદનું જ્ઞાન મળ્યું છે, ત્યારથી આજ સુધી સાહેબ મેં મેદાને ખાધો નથી, મેદાને અડક્યો નથી. 57 થયો આજે હો પાવાગઢ મોચી ઉપરથી ટોચ મહાકાળીના મંદિર સુધી સડસડાટ કૂદતો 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 સાહેબ ચડી જાઉં અને સરતે પડો બેઠા વગર ચડી જાઉં, બેહું ના કોઈ જગ્યાએ સાહેબ, એક ધારે ચડી જાઉં. આ મેદો નથી ખાતો એનો પ્રતાપ છે. એટલે ઘણા કહે છે કે મેદા વગર તો ના ખાય, તો મનહરભાઈ મરી ગયા. મનહરભાઈ કઈ મેદો ખાધો? બોલો, મનહરભાઈ મેદો નથી ખાધો તો મનહરભાઈ કઈ મરી ગયા? હા, જીવે જ છે ને. મેદો નહીં ખાવ તો મરી નહીં જવાય, મેદાની આઈટમ નહીં ખાવ તો મરી નહીં જવાય યાર. મનહરભાઈ બાજરીનો રોટલો, શાક, છાશ હોય, જોડે ગોળ હોય, ઘણીવાર ચોખ્ખું મધ પણ હોય તો લઉં છું. અને સાંજે દાળ ભાત શાક, કઢી ખીચડી, વઘારેલી ખીચડી, બસ આ ખાવ યાર. અરે જોડે ડુંગળી લો યાર, એક ડુંગળી સમારો, રોટલા જોડે ડુંગળી ખાઓ તો આમ તમારે હા, 56 ભોગને ભૂલી જાઓ. લસણની ચટણી હોય, આવું આવું દેશી ખાવાનું યાર. એ પીઝા ને બીજા બધું છોડો, બર્ગર ને પીઝા ને આ બધું ચાઇનીઝ ને મારી નાખશે યાર. મનહરભાઈના શબ્દો આજે નહીં, પણ તમે છે ને 10, 15 વર્ષ, 20 વર્ષ પછી મનહરભાઈને યાદ કરશો કે મનહરભાઈનો વિડીયો જોઈ લો ને મનહરભાઈએ કહેલું કે આ છોડી દો, છોડી દો, ના છોડ્યું, આજે આ દશા થઈ સાહેબ. યાદ કરશો, યાદ કરશો. માટે મેદાને તિલાંજલિ આપી દો, મેદાને છોડી દો. ખાવું હોય ઘઉંની આઈટમ ખાવું, પેટ ભરીને ખાવ યાર. અને છેલ્લે છે નોનવેજ. નોનવેજને ડાયજેસ્ટ થતાં 48 કલાક લાગે છે. એનું એક જ કારણ છે, નોનવેજમાં હાઈ પ્રોટીન હોય છે અને હાઈ પ્રોટીન હોવાથી એ નોનવેજને ડાયજેસ્ટ થતાં વાર લાગે છે. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં, આપણા આયુર્વેદની અંદર પણ નોનવેજ ખાવાની મનાઈ ફરમાવેલી છે, કારણ કે આપણા જે દાંત છે એ દાંત વેજીટેરિયન માટેના છે. સિંહ અને વાઘના દાંત અણીવાળા આવે છે, એ નોનવેજ માટેના દાંત છે. અહીંથી ખબર પડે કે કુદરતે આપણને નોનવેજ ખાવાની મનાઈ કરી છે. મિત્રો, નોનવેજની અંદર હાઈ પ્રોટીન છે, હાઈ ફેટ છે, એમાં તમારું એલડીએલ કોલેસ્ટ્રોલ વધારે. એટલે જ મિત્રો, જે લોકો સૌથી વધારે નોનવેજ ખાય છે એ લોકોને કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ ઊભા થાય છે. તે છતાંય ઠંડા પ્રદેશોની અંદર, જ્યાં ઠંડા પ્રદેશો છે એવા પ્રદેશોમાં નોનવેજ ખવાય છે મિત્રો, અને ના છૂટકે એમને ખાવું પડે છે, કારણ કે ઠંડા પ્રદેશોમાં ગરમી જોઈએ. આમાં હાઈ ફેટ છે, હાઈ પ્રોટીન છે, એટલે નોનવેજ ખાવાથી 48 કલાક પચે છે. એટલે એક વખત જમ્યા પછી એને બીજા ટાઈમ, ત્રીજા ટાઈમ ભોજન ના મળે તો પણ ચાલે. એટલે ધ્રુવોના દેશો છે, આર્જેન્ટિના ને એ બધાની અંદર નોનવેજ ખવાય છે. બીજું, જન્મજાત જે કુટુંબમાં બાળક જન્મ્યું છે ને એ જન્મથી નોનવેજ ખાય છે, એની બોડી જે છે એ એડજસ્ટ થઈ જાય છે. પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં, આપણા હિન્દુ શાસ્ત્રોમાં નોનવેજ ખાવાની મનાઈ છે. ખાવું ના ખાવું એ આપણી મરજી છે. આપ સંપૂર્ણ સ્વતંત્ર છો, મારાથી કોઈ ફોર્સ કરી શકાય નહીં. આવતીકાલે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.